ગુજરાત રાજ્ય યોગબોર્ડ દ્વારા યોજાનાર સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં ભરૂચ જિલ્લામાંથી સાડત્રીસ હજાર બસો સિત્તેર સ્પર્ધક ભાગ લેશે. યોગ, પ્રાણાયામ અને સૂર્ય નમસ્કાર ગુજરાતના દરેક નાગરિક સુધી પહોંચે અને રોગોથી મુક્ત થાય તે માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના તમામ સભ્યો, કોર્ડીનેટર, યોગ કોચ, યોગ ટ્રેનર, યોગ સાધકો દ્વારા ગુજરાતના દરેક ગામડાની શાળા, કોલેજ અને જનતા સુધી માહિતી પહોંચે તેની ખૂબ મહેનત કરી રહ્યા છે. આગામી ઓગણીસ ડિસેમ્બરે ગ્રામ્ય, ત્રેવીસ ડિસેમ્બરે તાલુકા કક્ષાએ, છવ્વીસ ડિસેમ્બરે જિલ્લા કક્ષા અને ત્યારબાદ પહેલી જાન્યુઆરીએ ગુજરાતના પ્રખ્યાત સૂર્ય મંદિર મોઢેરા ખાતે વિજેતાઓનું ઇનામ આપી સન્માનિત કરવામાં આવશે. સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં રાજ્યકક્ષાએ એક લાખ ચોપન હજાર ચારસો સિત્તેર વ્યક્તિગત, બાર લાખ અઠ્ઠાવન હજાર બસો બ્યાસી સંસ્થાઓ, કુલ મળીને ચૌદ લાખ બાર હજાર સાતસો પચાસ રજિસ્ટ્રેશન થયા છે. જ્યારે ભરૂચ જિલ્લામાંથી વ્યક્તિગત છ હજાર બસો પંચાણું સંસ્થાઓ ત્રીસ હજાર નવસો પંચોતેર, કુલ ટોટલ સાડત્રીસ હજાર બસો સિત્તેર રજિસ્ટ્રેશન થયા છે. આ સ્પર્ધા જંગ જંગ સુધી પહોંચે તેના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડીનેટર, યોગ કોચ અને યોગ ટ્રેનર દ્વારા ભરૂચ જિલ્લાની વિવિધ સંસ્થાઓમાં સૂર્ય નમસ્કારની માહિતી તેમજ તાલીમ આપવામાં આવી. જેમાં ભરૂચ જિલ્લાના યોગ કોચ કામિનાબા રાજ તેમજ યોગ ટ્રેનર સુરેન્દ્રસિંહ, રાધિકાબેન, પ્રિયાબેન, કવિતાબેન, ઉર્વીબેન, તેજલબેન, હિતેશભાઈ, અશ્વિનભાઈ, રમાકાંતભાઈ, વિકાસભાઈ સહિતનાઓએ વિવિધ સંસ્થાઓમાં નિયમબદ્ધ તાલીમ આપી રહ્યા છે.
માથું ઉપર, નજર સામે, બધાને. પાંચ, છ.